નડિયાદ કોલેજમાં સાયબર ક્રાઇમ અને મહિલા કાયદાઓ પર જનજાગૃતિ કાર્યક્રમ. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ. સુરજબા મહિલા આર્ટસ કોલેજ, નડિયાદ ખાતે નારી વંદન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે મે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય, ખેડા, નડિયાદ અને ખેડા જિલ્લા પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે સાયબર ક્રાઇમ અને મહિલાઓના કાયદાઓ વિશે એક જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ફૂલ ટાઈમ સેક્રેટરી ડીબી જોશીએ નારી વંદન સપ્તાહની શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી કાયદો બે હજાર તેર, POCSO Act, Juvenile Justice Act, Anti Ragging Act, બાળલગ્ન અટકાયત અને અન્ય મહિલાલક્ષી કાયદાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે મફત કાનૂની સલાહ સહાય મેળવવાની પાત્રતા અને પ્રક્રિયા, વિવિધ કોર્ટોમાં કાનૂની સહાય સમિતિઓની ભૂમિકા અને ખાસ કરીને નેશનલ હેલ્પલાઇન નંબર પંદર હજાર એકસો વિશે ઊંડાણપૂર્વક સમજ આપી હતી. તેમણે વિદ્યાર્થીનીઓને સશક્ત બની ઉજ્જવળ કારકિર્દી બનાવવા માટે પ્રેરિત કરી હતી. આ પ્રસંગે મહિલા પોલીસ સ્ટેશન નડિયાદના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર વીબીએ સાયબર ક્રાઇમ પર ઓડિયો વિડિયો પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. તેમણે મહિલાઓની સુરક્ષા માટે પોલીસની કામગીરી, અભયમ હેલ્પલાઇન એકસો એક્યાસી, ચાઇલ્ડ હેલ્પલાઇન એક હજાર અઠ્ઠાણું અને જાહેર સ્થળોએ કેવી રીતે સાવચેત રહેવું તે વિશે માહિતી આપી હતી. તેમણે વિદ્યાર્થીનીઓને સેલ્ફ ડિફેન્સ ટેકનિક્સનું લાઇવ ડેમોન્સ્ટ્રેશન આપીને આત્મરક્ષા માટે જાગૃત કરી હતી. કાર્યક્રમના અંતે સાયબર સાથી નામની સાયબર ક્રાઇમ જનજાગૃતિની પુસ્તિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન સુરજબા મહિલા આર્ટસ કોલેજના આચાર્ય હસિત મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું અને આભારવિધિ પ્રોફેસર રજનીબાલા પટેલે કરી હતી. કાર્યક્રમમાં કોલેજની વિદ્યાર્થીનીઓ, પ્રાધ્યાપકો, કર્મચારીઓ, જિલ્લા મહિલા પોલીસની she team અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી જજ સાહેબ ડીબી જોશી સાહેબ તથા અ, અમારા નાયબ પોલીસ અધિક્ષક વતી હું પીઆઈ વીબી વસ મહિલા પોલીસ ના અમારા સંયુક્ત ઉપ- ઉપક્રમે એ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજમાં એક કાર્યક્રમનું અમે લોકોએ આજે આયોજન કરેલું. એ કાર્યક્રમમાં ડીબી જોશી સાહેબ દ્વારા મહિલાઓને લગતા અલગ અલગ કાયદાઓનું, સુરજબા આર્ટ્સ કોલેજની મહિલાઓને અલગ અલગ કાયદાઓ લગતું એને જાગૃતિ કરવામાં જાગૃતિ આપવામાં આવી છે અને મહિલા પોલીસ સ્ટેશન નડિયાદ દ્વારા બહેનોને સાયબર ક્રાઇમનો ભોગ ન બને એના માટે અ, એક આ અલગ અલગ એમની એક પીપીટી દ્વારા બહેનોને અલગ અલગ ઉદાહરણ સમજાવી અને જાગૃતિ આપી છે કે સાયબર ક્રાઇમના કેવા બનાવો બને છે અને એ બનાવોમાં આપણે બચવા માટે શું કરવું અને શું ન કરવું એ માટેનું બહેનોને કહેવામાં આવ્યું છે. જિલ્લા કોર્ટના આપણા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા મહિલાઓને લગત અલગ અલગ કાયદાઓનું ખૂબ સારું અને વ્યવસ્થિત જોશી સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલું છે.